વિરોધનું કારણ એ છે કે માનનીય સુપ્રીમ કોર્ટે 1 ઓગસ્ટ 2024ના દિવસે એક અનામત ઉપર જજમેન્ટ આપ્યું છે કે એસસી અને એસટીની અનામતમાં અંદર વર્ગીકરણ થઈ શકે. તેના એ નિર્ણયને Suprimecourt
Subscribe now and press the bell icon. Never miss an update.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અમદાવાદથી. અમદાવાદ ખાતે આવેલ કલેક્ટર કચેરી સુભાષ બ્રિજ સર્કલ ખાતે ભારતીય દલિત પેંથર સંગઠન દ્વારા એસસી અને સેન્ટ અનામતમાં પેટા વર્ગીકરણનો આપેલ ચુકાદાને રદ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. માનનીય સુપ્રીમ કોર્ટની 7 જજોની બંધારણીય બેન્ચ દ્વારા એસસી અને સેન્ટ કેટેગરીની અનામતમાં પેટા વર્ગીકરણનો આપેલ ચુકાદા આપ્યો હતો. આ મુદ્દે ભારતીય દલિત પેંથર દ્વારા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખૂબ જ મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા. આ મુદ્દે ભારતીય દલિત પેંથરના અધ્યક્ષ રાહુલ પરમારે પ્રતિક્રિયા આપી હતી. તો સાંભળો રાહુલ પરમારે શું કહ્યું, જુઓ વિડીયો.
મારું નામ રાહુલ પરમાર છે. હું ભારતીય દલિત પેન્થરનો ગુજરાત પ્રદેશનો અધ્યક્ષ છું. વિરોધનું કારણ એ છે કે માનનીય સુપ્રીમ કોર્ટે 1 ઓગસ્ટ 2024ના દિવસે એક અનામત ઉપર જજમેન્ટ આપ્યું છે કે એસસી અને એસટીની અનામતમાં અંદર વર્ગીકરણ થઈ શકે. તેના એ નિર્ણયને સુપ્રીમ કોર્ટ વિચારીને પાછો લે તેના માટેની આ રેલી અને નિવેદન આવેદનપત્ર આપવાની આ રજૂઆત છે. હા, એટલે અમારી થોડી માંગણીઓ છે જે અમે આવેદનપત્રમાં લખી છે. એ માંગણીઓ જો સંસદ દ્વારા પ્રસારિત થાય, અનામતમાં પછી છેડછાડ થઈ ન શકે. હું તમને માંગણી કહી દઉં છું કે અમે ભારત સરકારને અપીલ કરવા માંગીએ છીએ કે સંસદના આ જ સત્રમાં બંધારણનો જે મૂળ મુસદ્દો છે લાગુ કરવામાં આવે, કેમ કે આ બંધારણની વિરુદ્ધ જજમેન્ટ છે કે જે બંધારણમાં બધું પાસ કરીને કરવાનું હોય એના બદલે સુપ્રીમ કોર્ટે ન્યાયોએ આ બધું પાસ કરીને અનામતનો ફેસલો આપ્યો છે. અનામતનો ફેસલો બંધારણ દ્વારા સંસદમાં જ આપી શકાય, એટલે બંધારણને પુનઃસ્થાપિત કરવામાં આવે. માત્ર રાષ્ટ્રપતિને SC/ST ની યાદી બનાવવાનો અધિકાર છે, એમાં સુધારવાનો કે એને અનુરૂપ આપવાનો અધિકાર રાષ્ટ્રપતિને જ છે, એ પણ આમાં નથી થયું. બંધારણની કલમ 341 અને 342 હેઠળ જે જોગવાઈ છે જેમાં અનામતને નવમી અનુસૂચિમાં દાખલ કરે, જો અનામત નવમી અનુસૂચિમાં દાખલ થઈ જાય છે તો કોઈ પણ કોર્ટ એમાં કોઈ જ પ્રકારની હસ્તક્ષેપ કરી શકતો નથી. ભારત સરકારને અમે અપીલ કરવા માંગીએ છીએ કે 341 અને 342ની કલમ મુજબ અનામતને નવમી સૂચિમાં લાગુ કરે તો કોઈ પણ કોર્ટ હસ્તક્ષેપ નહીં કરી શકે. અને જો આ ના કરવામાં આવે જો આ નહીં કરે ભારત સરકાર, દલિતો જોડે કશું બાકી નહીં રહે. અત્યારે પણ મારું સ્પષ્ટ માનવું છે કે આરક્ષણ તે ગરીબી દૂર કરવાનો કાર્યક્રમ નથી. મારું સ્પષ્ટ માનવું છે કે આરક્ષણ ગરીબી દૂર કરવાનો કાર્યક્રમ નથી. વર્ષોથી જે પ્રતાડિત છે, જાતિ છે, તેનું પ્રતિનિધિત્વ કરે છે. હિન્દુ માનસિકતા ધરાવતા લોકો જે વર્ષોથી 5000 વર્ષથી આ દલિત સમાજને, આદિવાસી સમાજને પ્રતાડિત કરે છે, એના માટેનું પ્રતિનિધિત્વ છે. અને જો તમે અમારું પ્રતિનિધિત્વ છીનવા માંગતા હોય તો પછી અમારી જોડે રસ્તા ઉપર આવવા સિવાય કોઈ રસ્તો નહીં રહે. કે અનામતનું વર્ગીકરણની વાત છે ને, એ તો સવર્ણોની જે અનામત છે એ બધીની વાત છે. અમારી અને સવર્ણોની તકલીફ શું છે કે સવર્ણોમાં કોઈ જાતિગત ભેદભાવ થતો નથી. અમારી જે પ્રતિનિધિત્વ છે એ જાતિગત ભેદભાવના કારણે છે. તમે જાતિગત ભેદભાવ મિટાવો અને પછી આપણે ડિસ્કશન કરીશું કે આ અનામત માટે શું કરી શકીએ. પણ તમારે જો જાતિગત ભેદભાવ હટાવવો જ નથી અને જાતિગત ભેદભાવ ના હટાવો, અત્યારે બી તમે ચાંદખેડામાં ચાલો, સેટેલાઇટ ચાલો, દલિતોને એમની સોસાયટીમાં ઘર નથી આપતા. પહેલા પૂછે છે કે તમારી કાસ્ટ કઈ છે, અને જો અરે પછી અને સ્પષ્ટ ના પાડી દે છે કે આ કાસ્ટ છે, આ કાસ્ટના નામે ગયે, તમે ચાંદખેડા આવો. અત્યારે બી તમે કોઈ એટ્રોસિટીનો કેસ બને તો પોલીસ સ્ટેશનમાં અમારા આંદોલનકારીઓને બે બે દિવસ બેસી રહેવું પડે છે, ત્યારે એટ્રોસિટીની ફરિયાદ થાય છે. અમારી વાત જે છે એ અનામત બચાવવાની એટલા માટે છે કે અમારું પ્રતિનિધિત્વ છે. તમે ન્યાય આપતા નથી, ન્યાય અમને મળતો નથી, અને પછી તમારે જો અનામત ઉપર આ રીતે છેડછાની કરવી હોય તો દલિત સમાજ અને આદિવાસી સમાજ સેટમાં સાથે.
Subscribe now and press the bell icon. Never miss an update.